ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ગુજરાત રાજ્ય હજ સમિતિ તરફથી હાજીઓ માટે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ચાર દિવસ માટે મેડિકલ સર્ટિફિકેટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય હજ સમિતિના સભ્ય અધ્યક્ષતામાં હાજીઓ માટે મેડિકલ સર્ટિફિકેટ આપવાની કામગીરી માટે મિટિંગ મળી હતી, જેમાં હાજીઓને મેડિકલ સર્ટિફિકેટ મેળવવામાં કોઈપણ પ્રકારની અગવડ ન પડે તેમજ તમામ હાજીઓને સરળતાથી મેડિકલ સર્ટિફિકેટ મળી રહે તે માટે પાંચ ફેબ્રુઆરીથી આઠ ફેબ્રુઆરી એમ ચાર દિવસ માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ ઝહીર અબ્બાસ હકીમજી, ફિલ્ડ ટ્રેનર, ગુજરાત રાજ્ય હજ કમિટી, ગુજરાત સરકાર. આજ રોજ સિવિલ હોસ્પિટલ ખાતે બે હજાર ચોવીસમાં હજ માટે જનારા હજ યાત્રીઓનો ફિટનેસ વેક્સિનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. ફિટનેસ સર્ટિફિકેટ કેમ્પ રાખવામાં આવ્યો છે. આના અંદર ટોટલ સુરત સિટી અને જિલ્લામાં મળીને એક હજાર જેટલા હાજી હજ યાત્રાએ જવાના છે. અમે લોકો પર ડે ચાર દિવસ આ પ્રોગ્રામ ચાલશે, ફિટનેસ કેમ્પ ચાલશે, જેના અંદર બસો પચાસ જેટલા હાજી એક દિવસમાં ભાગ લેશે.
કઈ રીતે તમે અહીંયા ચેક કરી રહ્યા છો?
એના અંદર એમડી, એમબીબીએસ, ફિઝિશિયન બધા જ ડૉક્ટરો હાજર છે, તમામ એમનો સ્ટાફ પણ હાજર છે અને સારી રીતે આ વેક્સિન કેમ્પ અત્યાર સુધી ચાલી રહ્યો છે અને આગળ પણ ચાલશે એવી આશા રાખું છું. બિલકુલ ફ્રીમાં છે, એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર આ કેમ્પ ચાલે છે.
मेरा नाम धैन जावेद भाई शब्बीर भाई, गुजरात राज्य हज committee A F T assistant field trainer. आज आज हज कमेटी के अंदर जिस तरीके से फिटनेस सर्टिफिकेट मांगा है, आज ये न्यू सिविल हॉस्पिटल मजूरा गेट सूरत, ये कैंप हमारा चलेगा पाँच तारीख से लेकर के आठ तारीख तक चलेगा।
क्या है कैंप के अंदर क्या क्या?
कैंप के अंदर जिस तरीके से सेंट्रल गवर्नमेंट ने हमको जो फिटनेस सर्टिफिकेट का जो फॉर्मेट दिया है, उस हिसाब से यहाँ पे सारे रिपोर्ट मांगे हैं गवर्नमेंट ने। वो रिपोर्ट दे करके, डॉक्यूमेंट चेक हो करके तो यहाँ से फिटनेस सर्टिफिकेट इश्यू किया जाता है। Total one zero four six, एक हज़ार सैंतालीस के करीब पूरे डिस्ट्रिक्ट के हाजी हैं। आज दो सौ साठ हाजी आए हैं। डॉक्टर बहुत अच्छा सपोर्ट कर रहे हैं। टोटल छः डॉक्टर बिठाए हैं, केस बारी भी अच्छी चलाई है और सिविल हॉस्पिटल का बहुत अच्छा यहाँ मैनेजमेंट है। मैनेजमेंट के अंदर बहुत सारे यहाँ पे डॉक्टर, आर एम ओ साहब भी खुद हाजिर है यहाँ।
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.